રાધનપુર ખાતે ભીલોટ ત્રણ રસ્તા પર રામદેવ સીએનજી ઓનલાઈન ગેસ પંપનો ભવ્ય ઉદઘાટન કરવામાં આવ્યું. સંત શ્રી વાળીનાથ ધામના 1008 મહામંડલેશ્વર શ્રી ઘનશ્યામપુરી બાપુના હસ્તે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ભીલોટ ત્રણ રસ્તા પર રામદેવ સીએનજી ગેસ પંપનું ભવ્ય ઉદઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને નાનાપુરા હનુમાનજી મંદિરના મહંત દેવગીરી બાપુ અને રેલવે સ્ટેશન ગોગા મહારાજના સંતશ્રી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ નાનાભાઈ પરબતભાઈ ચૌધરી અને ગોવાભાઈ રબારી અને અમથાભાઈ ચૌધરી, વારાહી માર્કેટ યાર્ડના ચેરમેન ભેમાભાઈ ચૌધરી અને ભરવાડ સમાજના ભામાશા વિનુભાઈ ગમારાન, ઉત્તમ ડેરીના વાઇસ ચેરમેન નવઘણભાઈ ભરવાડ અને પંપના માલિક ગફુરભાઈ ભરવાડ, તેમના ભાગીદાર દીપકભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ અને પૂનમભાઈ સવરા, ટ્રેક્ટરના માલિક પરબતભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર બોર્ડર વિસ્તારની અંદર ઓનલાઈન ગેસ પંપનું ભવ્ય ઉદઘાટન કરવામાં આવ્યું. આવેલ મહેમાનોનું શાલ, પુષ્પગુચ્છ આપી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાધુ સંતો દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાધનપુર વિસ્તારની જનતાની ઘણા સમયથી ઓનલાઈન ગેસ કંપની માંગણીને ધ્યાનમાં રાખી સાબરમતી દ્વારા ગેસ કંપનીનો ઓનલાઈન રાધનપુર ખાતે મંજૂર કરી આજે ઉદઘાટન કરવામાં આવતા મોટી સંખ્યામાં વાહન ચાલકો, સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Prahladbhai Thakor, Radhanpur.
Okay sir.
નમસ્તે. આજે અમે રાધનપુરના ઓગણે સીએનજી અને એલએનજી સ્ટેશનનું ઓપનિંગ સાધુ સંતોના હસ્તે કરાયું અને તેઓ આગળ જે મોદી સાહેબનો હેતુ હતો કે પ્રદૂષણ મુક્ત ગુજરાત કરવાનો, તો સીએનજી અને એલએનજી ગેસ વાપરવાથી પ્રદૂષણ મુક્ત રહેશે અમારું ઈંધણ અને અહીં આગળ ઓનલાઈન ગેસ મળશે બધાને, એલએનજી પણ મળશે અને સીએનજી પણ મળશે. જે આ નવું વર્ઝન આવી રહ્યું છે ટ્રકોમાં એલએનજી વાપરવાનું. અત્યાર સુધી સીએનજી તો હતું જ, પણ રાધનપુરમાં એક જ પંપ હતો ને ડોટર બુસ્ટર હતો. અમારો પંપ ઓનલાઈન છે અને ત્યાં આગળ સીએનજી અને એલએનજી બધાને ઓનલાઈન મળશે અને સાધુ સંતોના આશીર્વાદથી અમારો પંપ પહેલા દિવસથી ધમધમતો છે. એ બદલ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
આ પંપ કઈ જગ્યાએ આવ્યો છે અને આપનું નામ શું છે અને આપ કોણ કોણ ભાગીદાર છો?
આ પંપ રાધનપુરની બહાર નીકળતા 3 કિલોમીટરની દૂરી ઉપર કચ્છના વારાહી સાતલપુર રસ્તા ઉપર આવેલો છે અને ભિલોડ ત્રણ રસ્તા આ એડ્રેસ ઉપર છે.
તમે કોણ કોણ ભાગીદારો છો?
ભાગીદારીમાં ગફુર કાકા ભરવાડ, રાકેશભાઈ પટેલ, દીપકભાઈ પટેલ અને હું ધર્મેન્દ્ર બારોટ, અમે ચાર ભાગીદાર છીએ અને અમારી ભાઈઓના જેવી ભાગીદારી છે. અમે ભલે કોમ અમારી જુદી જુદી છે, પણ અમે ભાઈઓ કરતાં અધિક જીવીએ છીએ.